મારું નામ હિરેન દેવાનંદભાઈ સોલંકી છે. આજરોજ અઢાર તારીખના મારી જ વાડીએ મેંદરડા મુકામે મેંદરડા તાલુકા સમસ્ત આહિર સમાજનો એક સ્નેહ મિલન કહી શકાય અને સમસ્ત આહિર સમાજનો એક એક સાથે બધા જ સાથે મળી અને જે પહેલાંના સમયમાં જે વાળા સિસ્ટમ હતી એ વાળા સિસ્ટમ દૂર થાય અને સમસ્ત આહિર, જેને અમે એક સૂત્ર આપ્યું છે કે એક લોહિયા આહિર, એવા ઉમદા હેતુથી આજે અમે બધા એકત્રિત થયા છીએ. અને આવનારા સમયની અંદર સમાજ ઉપર કોઈ સમસ્યા આવે તો સમસ્ત આહિર સમાજ એકત્રિત થઈ અને એ સમસ્યાનું કેવી રીતના સમાધાન કરી શકાય, સમસ્યાનું કેવી રીતના હલ લાવી શકાય, એવા ઉમદા હેતુથી સમસ્ત આહિર સમાજ આજે અમારે એકત્રિત થઈ રહ્યા છીએ.
પીડી ડાંગરના યુટ્યુબ ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
જે નાના નાના સમાજો એકત્રિત થાય, એક ન થાય, નેક ન થાય, આપણે પણ એક થઈ જાય. અને સાહેબે જેમ વાત કરી એમ કે સમાજ એક હશે ને તો એના ફાયદા શું છે એ હું તમને કહું કે સમસ્ત આહિર સમાજ બધા આપણે એક થઈને રહેશું ને તો આવનાર સમયની અંદર સમાજ ઉપર કોઈ ચુનૌતીઓ આવી, સમાજ ઉપર કોઈ આફત આવી, સમાજની અંદર કોઈ સમસ્યા આવી, તેનું પારાવાર આપણે નિરાકરણ લઈ આવી શકશું. કારણ એક છે કે સંગઠિત સમાજ છે અને એનો સંદેશ અન્ય સમાજમાં પડશે કે આહિર સમાજ એટલે સંગઠિત સમાજ. આપણા સમાજના નાનામાં નાના કુટુંબની અંદર પણ કોઈ તકલીફ થઈ હોય તો સમાજ એકત્રિત થઈ જવું જોઈએ. આજે કસરત કરીએ છીએ ને અત્યારે અમે કે દરેક ગામડેથી એક એક ગામની અંદર આપણા સમાજના કેટલા પરિવાર વસે છે, એના બધાના ટેલિફોન નંબર, કેટલા સભ્યો, એનું કારણ જ આ છે. ન કરે નારાયણ અને ક્યારેય કોઈ દિવસ આપણા સમાજના કોઈ નાના પરિવાર ઉપર આફત આવી તો એક ટેલિફોન ઉપર આપણા સમાજના પાંચસો જણા, એ પછી પોલીસ સ્ટેશન હોય, જીઈબી હોય, મામલતદાર ઓફિસ હોય કે કોઈ પણ સરકારી ઓફિસ હોય, ત્યાં આપણા પાંચસો જણા ભેગા થાય એટલે અધિકારી એક વખત તો તમને સાંભળવા જ પડે. તમારામાં એકતા હશે તો મિત્રો,
ન્યાયની વાત હશે તો
એકતા નહીં હોય તો તમારો લાભ લેશે. આપણે કોઈને દબાવવા નથી, કોઈનું લઈ નથી લેવું, પણ આપણા હકની વાત છે એ ન્યાયાધીશે સાંભળવી પડે, પડે અને પડે. સાચી વાત માટે જ્યાં સુધી પણ લડાઈ કરવાની વાત હશે, હું અહીં જાહેર મંચ ઉપરથી તમને કહું છું, પછી ગાંધીનગરનું લેવલ હોય કે દિલ્હીનું લેવલ હોય, સમાજને ન્યાયની વાત આવે અને એ આપણા સમાજની અંદર જે પરિવાર ઉપર તકલીફ પડી અને એ સાચી વાત લઈ આવે અને સાચા હશે એટલે એના માટે આપણે એડી ચોટીનું જોર લગાવશું.
પણ પેલી વાત, અને અભિનંદન તો એટલા માટે હું પ્રવીણભાઈને આપીશ કે આવો ઉમદા વિચાર એમને આવ્યો, એ વિચાર એણે મૂક્યો અને એની અમલવારી આપણે શરૂ કરીએ છીએ. આગળની વાત જે મહાસંમેલનની કરવાની છે, એ મહાસંમેલન છે એ માત્ર ને માત્ર આપણે ઘરનો ડાયરો છે એટલે કહી દઉં છું કે મહાસંમેલન આપણે આવી રીતના મિટિંગો કરવા કરવાથી આપણી એકતા તો સો ટકા થઈ જ જાય અને આપણે એકેય થઈ જાઉં, પણ જુનાગઢ જિલ્લો અને ગુજરાત રાજ્યની અંદર ખબર પડવી જોઈએ મિત્રો કે મેંદરડા તાલુકાના આહીરો બધા સંગઠિત થઈ અને સમસ્ત આહિર સમાજની એકતા કેવી છે ને એ આ મહાસંમેલનના માધ્યમથી આપણે શક્તિ પ્રદર્શન કરીને બતાવવું પડે. અને એમાં તમારા બધાની તૈયારી હોય કે સંમેલન આપણે જબરજસ્ત કરવું છે તો જ આપણે સંમેલન કરવું છે. બાકી મુરલીધરની કૃપાથી બાપાની વાડી છે, અહીંયા કાયમ બેહીન ભજીયા આપણે ખાવું અને આપણે કાંઈ ઘટે એમ છે નહીં. પણ સંમેલનના માધ્યમથી આપણે શું છીએ એ તાકાત બતાવવી હોય તો આપણે ઘરે ઘરેથી ત્રણ જણા, ચાર જણા એક એક પરિવારમાંથી ત્યાં ઉપસ્થિત રહેવું પડે મિત્રો. અને એ આપણી તૈયારી હોય તો જ આપણે સંમેલન કરવું છે, બાકી સંમેલન કરવાનું થતું નથી. વાત રહી બીજી, કોઈના મનમાં શંકા કુશંકા હોય કે આ લોકો રાજકીય જસ ખાટવા માટેની મેટર છે એટલા માટે ભેગા કરે છે, અથવા કોઈ પદ કે હોદ્દો લેવાની વાત કરતા હોય તો એ સમગ્ર મગજમાંથી કાઢી નાખજો, કારણ કે રાજકીય હોદ્દો કે પદ માટે આ સંગઠનનું માળખું તૈયાર કરવામાં બિલકુલ આવતું નથી. પણ એક વાત ચોક્કસ કહી દઉં છું કે સમાજને સુરક્ષા જોશે, સમાજને સુરક્ષા જોશે અને એ સુરક્ષાના કવચ રૂપે સમાજમાંથી કોક તો પોલિટિક્સમાં જોશે કે નહીં, કે કાયમ કોકના પગથિયે બેસવાનું? કોક તો જોશે ને. જેનામાં ટેલેન્ટ હશે એ વ્યક્તિ એ વસ્તુ લઈને આવશે, સમાજ એની સાથે રહેશે. નહીં કે હિરેન સોલંકી કે અમીર માડમ. સમાજમાંથી નાનામાં નાના કુટુંબની અંદરથી પણ દીકરો કોઈ પણ ક્ષેત્રની ટિકિટ લઈને આવે, એ પછી પંચાયતની હોય, તાલુકા પંચાયતની હોય, જિલ્લા પંચાયતની હોય, ધારાસભાની હોય કે સંસદની હોય, સમાજ એક અવાજે એની સાથે. ખાલી હિરેન જ રાજકારણ કરી શકે એવું નથી, આ કઈ આપણી જાગીર નથી. પણ સમાજનો દીકરો કોઈ પણ ક્ષેત્રની અંદર કાઠું કાઢીને આવે તો સમાજ એની પડખે. આ ઉમદા હેતુથી આપણે મિત્રો આગળ વધશું ને તો સો એ સો ટકા મને વિશ્વાસ છે કે આવનારા દિવસોમાં આપણી દરેક વાત ઉપર અન્ય સમાજે અને અન્ય તંત્રએ પણ નોંધ લેવી પડશે.
એટલા માટે આ સંગઠનના પ્રયત્નો થઈ રહ્યા છે અને સંગઠિત થવા માટેના પ્રયત્નો થઈ રહ્યા છે. આવનારા દિવસોમાં સમાજ ઉપર કોઈ આફત કે ચુનૌતીઓ આવે અને સમાજ એક થઈ જાય એટલે મને ખબર પડે કે એ આફત કે ચુનૌતી ફટાફટ ગાયબ થઈ જાય. પણ આપણે એક હઈશું તો. અન્ય સમાજોની અંદર હું જાહેર જીવનનો માણસ છું, બધા સમાજોમાં જાતો આવતો હોય, નાના નાના સમાજો આજના સમયની અંદર એકત્રિત થવા માંડ્યા છે, કારણ કે એને ખબર પડી ગઈ કે એક હશું તો કોઈક સાંભળશે, બાકી કોઈ સાંભળતું નથી. જુનાગઢ જિલ્લાનું આ તો હું તમને દાખલો આપું કે જુનાગઢ જિલ્લાની અંદર આહિર સમાજનું બે ઘડી માનો કે પચીસ હજાર લોકોનું સંમેલન કરો ને, સાલું મુખ્યમંત્રીને આવવું પડે, કેમ ન આવે? તો પચીસ હજાર લોકો ભેગા થવા જોઈએ તો મુખ્યમંત્રી આવે, કારણ કે એને તો સંખ્યા હારે મતલબ છે, સંગઠિતતા એકતા હારે મતલબ છે. પણ હવે આપણે આમંત્રણ દસ વખત દેવા જઈએ અથવા તો કોઈ ઘર ભૂલાઈ ગયું હોય કે જે જાણતો હોય કે અહીંયા મિટિંગ છે, મને ક્યાં કીધું યાર, અરે મારા સમાજનો કાર્યક્રમ છે, મને સમાચાર મળ્યા એટલે મારે દોડીને પૂગી જવું જોઈએ. આ ઉમદા હેતુથી આવા વિચારો સાથે આપણે આગળ વધશું. એટલે બધાની ઈચ્છા હોય તો આપણે મહાસંમેલનની તારીખ નક્કી કરશું ને એમાં આગળ વધશું. એટલે હું ઔપચારિક પૂછી લઉં કે મહાસંમેલન આપણે કરવું છે? કરવું છે ને? તો આપણે મહાસંમેલન કરી, બરાબર? નહીં નહીં, મને ભરોસો છે, મારી નાઈટ ઉપર ભરોસો છે, ઊંચો હાથ ન કરો તો આ પડકારો જ કાફી છે.
આ ઘણા બધા.
બધા બધા લોકો આપણે, અને તમે પછી મારા શબ્દો યાદ રાખજો, મહાસંમેલન થઈ ગયા પછી એની ઇફેક્ટ આમાં જે આપણા યંગસ્ટરો છે ને એને બધાને સોશિયલ મીડિયાના માધ્યમથી ખબર પડશે કે અન્ય સમાજો કેટલી નોંધ લેવા મળશે. એ ખાલી અમે પાંચ જણા ભેગા થયા હતા, અમે કેટલા? પાંચ જ જણા, કે મેંદરડા તાલુકા આહિર સમાજને એકત્રિત કરવો, સંગઠિત કરવો છો. અડધી કલાકમાં ભારતીય જનતા પાર્ટીની કાર્યાલયે ખબર પડી ગઈ, અડધી કલાકમાં કે મેંદરડા તાલુકા આહિર સમાજ બની ગયો એક થવા, નામ તેમ તેમ તેમ. હવે તમે કલ્પના કરો કે પાંચ જણા ભેગા થાય અને એની જો પાર્ટી કાર્યાલય ખબર પડતી હોય તો આખો તાલુકો ભેગો થાય એટલે મને ખબર પડે કે દિલ્હીનું સિંહાસન ડોલવા માંડે. પણ એક થવું પડે અને એનો સંદેશો એ આપણે આ સંમેલનના માધ્યમથી બતાવવો પડે. આપણે ક્યાંય તલવાર લઈને બાંધવા નથી જવું, પણ આપણે એક હઈશું ને એટલે જખ મારીને સાલા આપણી પાસે ન આવે કામ હોય તો. બે ઘડી માનો કે આવનારા સમયની અંદર ઇલેક્શનની બાબત કે ચૂંટણીની બાબત હોય ને કોઈને ટિકિટ આપને ન મળી અને અન્ય સમાજ કોઈ ટિકિટ લઈને આવ્યો, સમાજ એકત્રિત હશે ને તો એ લડવા વાળો માણસ સમાજ પાસે આવશે. અને અત્યાર સુધી સ્થિતિ એવી હતી કે આપણા પાંચ જણા અમે તમારા ભેગા હો તો કે રેડી, એટલે ઓલાને એમ થાય કે આખો સમાજ મારા ભેગો હોય, એને ખબર નથી કે વાયલા હાથ ઘરશે ઓના ભેગા.
એટલા માટે જ્યાં જઈએ ત્યાં એક થઈ મેક થઈ અને આપણે બધું કરશું ને તો ત્યાં આપણો વજન રહેશે અને એને આપણે બાંધી લેશું. એ તમે ચિંતા ન કરતા. જે કોઈ વ્યક્તિ આવશે એને આપણે એવી રીતના બાંધી લેશું કે અમારો સમસ્ત આહિર સમાજ તમારા ભેગો. શરત ઈ, મારા સમાજને કાઢી રાત્રે બાર વાગે કામ પડ્યું ને જેથી તું બહાર નથી નીકળો તેથી પાછા ઓરિજિનલ આહિર થતા અમને વાર નહીં લાગે, તો તને મદદ કરીએ ભાઈ. આવી રીતના બાંધી અને કન્ડિશન કરીને એની આપણે સાથે રહેશું. બરાબર છે? આપ બધાએ મને ખૂબ સહન કરો, સાંભળ્યો બદલ બધાનો આભાર. સૌને જય મુરલીધર, જય દ્વારકાધીશ.
પીડી ડાંગરના યુટ્યુબ ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.